મુકેશભાઈ એને નચાવી, મુકેશભાઈ 75 કરોડ દઈને લઈ આવ્યા ને આપણે તાળીઓ.
મુકેશ અંબાણીએ રિહાનાને 75 કરોડ આપીને ભારતમાં તેને નચાવી, કારણ કે રિહાના રે યુએસની પોપ સિંગર છે. અને રિહાના માટે Raju karpada શું કહે છે ને એ તમારે ખાસ જોવાનું છે, કારણ કે તમે Raju કરપડાને ઘણા બધા ઓળખતા પણ છો. અને તે ભરી સભાની અંદર Raju કરપડાએ રિહાના વિશે શું કીધું એ તમારે ખાસ કરીને જોવાનું છે. હું તમને ટૂંક જ સમયની અંદર તેનો વિડીયો પણ તમને જોવા મળશે Raju કરપડાનો, કે Raju karpada રિહાના વિશે શું કહે છે એ ખાસ કરીને તમારે જોવાનું છે, કારણ કે મુકેશ અંબાણીએ 75 કરોડ રૂપિયા આપીને રિહાનાને ભારતની અંદર નચાવવામાં આવી છે. અને તમે રિહાનાને તો અત્યારે ઘણા બધા લોકો ઓળખવા પણ માંડ્યા છે, કારણ કે મુકેશ અંબાણીના દીકરાના જે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ચાલુ હતી એમાં પરફોર્મન્સ કરવા રિહાનાને બોલાવી હતી અને રિહાનાએ 75 કરોડ લીધા અને તે ભારતને સાવ ગરીબ દેશ કહેતી હતી આ રિહાના. અને આજે તેની ઓકાત મુકેશ અંબાણીએ તો બતાવી દીધી છે, પણ એ ઓકાત મુકેશ અંબાણીએ તો બતાવી છે, પણ આ Raju karpada શું કહે છે ને એ તમારે ખાસ કરીને તમારે સાંભળવાનું છે. અને જો મિત્રો તમે નીચે કોમેન્ટની અંદર તમારું ખાસ નિવેદન આપજો. Raju કરપડાએ ઘણું બધું રિહાના વિશે કીધું છે, તમારે જે સાંભળવાનું છે. અને નીચે તમે કોમેન્ટની અંદર તમારું નિવેદન ખાસ આપજો અને તમે ચેનલ ઉપર નવા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી
કે એને ભારતને ગરીબ કીધો તો અહીંયા મુકેશભાઈ એને નચાવી, મુકેશભાઈ 75 કરોડ દઈને લઈ આવ્યા ને આપણે તાળીઓ પાડીએ છીએ. દુઃખ થવું જોઈએ. 14 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિના આ સરકારે માફ કર્યા છે ને એ પૈસા એ હતા કે મારા ને તમારા બાળકોને સારું શિક્ષણ મળે, આપણને સારી આરોગ્યની વ્યવસ્થા મળે, એના માટે પ્રાથમિક સુવિધાઓ મળી રહે, એના માટેના પૈસા ઉદ્યોગપતિઓને આપી દીધા ને રિહાના નચાવે છે અને આપણે તાળીઓ પાડીએ છીએ.
શકો. તમે સાંભળ્યું ને Raju કરપડાએ શું કીધું છે? ખાસ કરીને મિત્રો તમે કોમેન્ટની અંદર તમારું નિવેદન તમે જરૂર આપજો. અને આ રિહાના રહી તે પહેલાં ભારતને સાવ ગરીબ દેશ કહેતી હતી અને એ રિહાના આજે ભારતની અંદર મુકેશ અંબાણીએ તો નચાવી છે, પણ Raju કરપડાએ શું કીધું તમે તો સાંભળ્યું છે ને તમે, કારણ કે Raju કરપડાને લઈને અને મિત્રો મુકેશ અંબાણીને લઈને અને રિહાનાને લઈને તમે યોગ્ય કોમેન્ટ કરીને તમારું નિવેદન ખાસ કરીને આપજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને તમે રિહાના વિશે ખાસ તમારું કોમેન્ટની અંદર નિવેદન તમે જરૂર આપજો.